નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું Drpalkeshpatel આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ઉનાળા તલના પાકની ચર્ચા કરવાના છે કે વધુ ઉત્પાદન ઓછા ખર્ચે કેવી રીતે લઈ શકાય અને સાથે સાથે કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો તલનું અદ્ભુત અને સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલા મારું એક નાનકડી વિનંતી છે. ઘણા બધા ખેડૂત મિત્રો અમને કહેતા હોય છે કે સાહેબ, આપનો નક્ષત્ર આધારિત વિડીયો સમયસર મળતો નથી, તો એવા ખેડૂત મિત્રોને ખાસ કહું છું કે આ ચેનલને સબસ્ક્રાઇબ બટન ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરી અને બાજુમાં બેલ આઇકન છે એના પર ક્લિક કરજો, જેથી અમારા વિડીયો સમયસર તમારા સુધી પહોંચતા રહે. આભાર. આજે આપણે જ્યારે ઉનાળુ તલ વાવવા છે ખેડૂત મિત્રો, ત્યારે સૌથી અગત્યની બાબત છે કે જમીનની તૈયારી કરવી. જમીન તૈયારી એટલા માટે છે કે ઘણીવાર ખેડૂત મિત્રો પૂછતા હોય છે કે સાહેબ, ઉનાળુ તલમાં સુકારાના પ્રશ્નો સૌથી વધુ આવતા હોય છે. હવે આ સુકારો આવવાનો સૌથી આધાર છે કે જે શિયાળુ પાક તમે વાવેલો છે એના કંઈ પણ અવશેષો જમીનમાં પડેલા છે, એ તમે જ્યારે પિયત આપો છો ત્યારે એ કોહવાટ થઈ અને જમીનમાં રહેતા હોય છે અને એમાંથી જ ફૂગના ડેવલપ થતી હોય છે અને એ જ સુકારામાં પરિણમતી હોય છે. તો આપણે સૌથી પહેલાં અગત્યની બાબત છે કે જે ખેડૂત મિત્રો વાવેતર કરવાના હોય એ સમયમાં ઓરવણ કહેતા હોય તો ઓરવણ અને ગાળવણ જે કરતા હોય એ સમય દરમિયાન અમારી ખાસ ભલામણ હોય છે કે હરે કૃષ્ણના બેક્ટેરિયા બહુ નહિવત એકરે માત્ર 50 રૂપિયાનો ખર્ચો આવે છે. એ બેક્ટેરિયા 200 લીટર પાણીમાં 1 લીટર હરે કૃષ્ણ, 2 કિલો ગોળ અને 5 લીટર છાશ મિક્સ કરી 12થી 24 કલાક રહેવા દઈ અને પછી તમે ઓરવણ કે ગાળવણ વાવેતર પહેલાંની જે તમે જે ખેતરમાં પાણી આપો છો ગાળવણનું, એ વખતમાં પાણી સાથે આપી દેશો તો તમારા જમીનમાં જે કંઈ પણ ફૂગ રહેલી છે એ ફૂગ ત્યાં જ નામશેષ થઈ જાય છે. બરાબર છે? જેથી કરીને પછી પાછળ જતા સુકારાના પ્રશ્નો આપણા આવતા નથી. સૌથી અગત્યની બાબત છે કે તલ કેવા કેવા જમીનોમાં કરવા જોઈએ, કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. મોટાભાગના આપણે વિસ્તારોમાં જોઈએ કે તો તલ આપણે સામાન્યતઃ ગોરાડું છે, રેતાળ જમીન છે, મધ્યમ કાળી જમીન છે, આ બધી જમીનો ખૂબ એને અનુકૂળ આવતી હોય છે. જે જમીનોમાં પાણી ભરાઈ રહેતું હોય, પાણીનો નિતાર જલ્દી ના આવતો હોય, ચીકણી જમીન છે, કાળી જમીન છે, બરાબર છે, આવી જમીનોમાં આપણે તલનું વાવેતર ટાળવું જોઈએ. સાથે સાથે જે જમીનો કોસ્ટલ બેલ્ટની જમીનો જ્યાં ક્ષારનું પ્રમાણ જરૂરિયાત કરતાં વધારે પ્રમાણમાં છે, બરાબર છે, તો આ પાક એવો છે કે જે ક્ષાર સહન નથી કરી શકતો, તો ક્ષારવાળી જમીનોમાં પણ આ પાક થતો નથી. ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે સૌથી અગત્યની બાબત છે કે બિયારણની પસંદગી અને બીજ ક્યારે વાવવું જોઈએ. આપણે મોંઘા ભાવનું બિયારણ, સારી કંપનીનું બિયારણ લાવતા હોઈએ છીએ, પણ ખેડૂત મિત્રો આપણે વાવેતર ખરેખર ક્યારે બીજ જમીનમાં મૂકવું જોઈએ, બરાબર છે, એના માટે આપણે નક્ષત્ર આધારિત ફેબ્રુઆરી મહિનાનો વિડીયો બનાવેલો છે. નીચે કોમેન્ટ બોક્સમાં જોશો કે ભાઈ વાવેતર ક્યારે કરવું જોઈએ. સારી કંપનીનું બિયારણ લાવો એના પૂરતું નથી, પણ એ બીજને પણ યોગ્ય નક્ષત્રમાં, યોગ્ય ચંદ્ર અને નક્ષત્રની તારીખને ધ્યાનમાં રાખીને વાવેતર કરવામાં આવે છે તો તમારો 50થી 60% ખર્ચો તો ડે વનથી જ તમારું કામ થઈ જાય છે. તો જે ખેડૂત મિત્રો ફેબ્રુઆરી મહિનામાં વાવેતર કરવાના છે એમને નક્ષત્રનો વિડીયો જોવો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં એ વિડીયોની લિંક પણ મૂકેલી છે. તો આપણે હવે વાવણી ક્યારે કરવી જોઈએ? અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો એવા હશે કે જે શિયાળુ પાક કરી અને પછી કદાચ એ તલ કરવાના હશે, અથવા તો જે લોકોએ ચોમાસામાં કપાસનો પાક વાવેલો છે એવા લોકો પણ તલ કરવાના હશે. અત્યાર સુધી કપાસનું હાર્વેસ્ટિંગ ચાલતું હશે, ઘણા બધા ખેડૂત મિત્રોએ વાવેતર પણ કરી લીધું હશે. પણ ખેડૂત મિત્રો, ઉનાળુ તલ માટે સૌથી અગત્યની બાબત છે ઠંડી. આપણે જોઈએ છે કે ઠંડી અત્યારના સમયમાં રાત્રે તમને ઠંડી લાગે ને દિવસે ગરમી પણ લાગતી હોય છે. તો રાત્રિનું તાપમાન જોઈએ છે કે ભાઈ રાત્રિનું તાપમાન 15 ડિગ્રી સેલ્સિયસથી નીચું ન જોવું જોઈએ. જો 15 ડિગ્રી સેલ્સિયસથી નીચું જાય તો શું થાય? તો એનાથી નીચું જાય તો તમારા તલ ઉગવામાં તકલીફ રહેતી હોય છે. ઘણી વખત આપણે જે તલ વાવીએ છીએ તલમાં ઉગાવવામાં પ્રશ્નો ઘણા બધા તમારા જર્મિનેશનના પ્રશ્નો આવતા હોય છે. અને સાથે સાથે આ બધી બાબતોનું ધ્યાનમાં રાખીને આપણે વાવણી કરવી જોઈએ. હવે જે ખેડૂત મિત્રો સફેદ અને તલમાં પણ બે પ્રકારની વેરાયટીઓ છે, સફેદ તલ અને કાળા તલ છે. હવે સફેદ તલ છે મોટાભાગે આપણે જોઈએ છે કે આજે બજારમાં અલગ અલગ વેરાયટી પ્રમાણે કોઈક 70-80 દિવસે, કોઈક 85 દિવસે તૈયાર થઈ જતા હોય સફેદ તલ. અને કાળા તલ છે 105થી 110 દિવસનો સમય આપણે કાપણી માટે લેતા હોય છે. એનો જનરલી સફેદ તલ કરતાં 15થી 20 દિવસ. જે લોકો સમયસર વાવણી કરવી છે કે જેની પાસે અત્યારે સમય છે ફેબ્રુઆરીની શરૂઆતમાં, એ લોકોએ કાળા તલ વાવી દેવા જોઈએ. કારણ કે એ લોકો જો વાવેતર પછી ફેબ્રુઆરીના એન્ડિંગમાં કે ઘણું લેટ કરે છે તો પાછળ પાકવાના સમયમાં વરસાદ કે માવઠાની શક્યતાઓ હોય ત્યારે એમાં નુકસાનીનો પ્રશ્નો રહેતા હોય છે. એટલે વધારે મોડું ન કરતા આપણે સફેદ તલ તો તમે છેક સુધી 1 ફેબ્રુઆરીથી લઈ અને તમે 28 ફેબ્રુઆરી સુધી તમારી અનુકૂળતા મુજબ તમે વાવેતર કરી શકો છો. એમાં પણ આપણે નક્ષત્રની તારીખો આપી છે, એને ધ્યાનમાં રાખીને તમે વાવેતર કરો છો તો સોનામાં સુગંધ પડી જશે. હવે આપણે વાત કરી તાપમાનની, વાત કરી સમયની, વાત કરી કે ભાઈ ફેબ્રુઆરીમાં મોટાભાગના વિસ્તારમાં આપણે રાત્રિનું ટેમ્પરેચર અઠવાડિયાનું જોઈ લેવાનું કે ભાઈ ટેમ્પરેચર કેવું છે, એના આધારે ધ્યાનમાં રાખવાનું. હવે વેરાયટીની પસંદગી છે. ખેડૂત મિત્રો, આપણે જોઈએ છે કે ઉનાળુ તલ માટે આમ તો યુનિવર્સિટીની જે વેરાયટીઓ જે છે 2 નંબર છે, 3 નંબર, 5 નંબર છે, 6 નંબર છે. એમાં પણ છેલ્લે છેલ્લે આપણે જોયેલું છે કે 5 નંબરની વેરાયટી છે એ સૌથી વધુ ઉત્પાદન આપતી જાત છે, સારી જાત છે અને સફેદ તલ માટે સૌથી ઉત્તમ વેરાયટી છે. પણ કોઈ વિસ્તારમાં મળે ના મળે અથવા તમારા નજીકના એગ્રો સેન્ટર છે કે બીજ નિગમ છે કે કૃષિ યુનિવર્સિટી હોય ત્યાંથી તમે આ 5 નંબરની વેરાયટી માટે સંપર્ક કરી શકો, જે સારામાં સારું ઉત્પાદન આપતી હોય છે. અને કાળા તલ માટે જોઈએ તો આપણે યુનિવર્સિટીની ગુજરાત તલ 10 નંબરની વેરાયટી છે. એ સિવાય પણ પ્રાઇવેટ કંપનીઓની પણ ઘણી બધી વેરાયટીઓ આવતી હોય છે. જેમ કે આપણે કાળા તલ માટે કહીએ તો વેરાયટી આપણે અવની કંપનીની બ્લેક ગોલ્ડ આવે છે, સફેદ તલ માટે અવનીની 19+ આવે છે. સાથે સાથે કાળા તલ માટે છે મંગલમ છે, એની બ્રિકો ગોલ્ડ કરીને આવે છે. એ સિવાય અક્ષય કંપની છે, બોમ્બે સુપર છે કે જેની જેટ બ્લેક આવે છે, અક્ષયની બ્લેક ગોલ્ડ કરીને વેરાયટી આવતી હોય છે. સાથે સાથે તમે સફેદ તલ માટે જોઈએ તો આપણે મોટાભાગે અવની કંપનીની 19+ વાત કરી.
ત્યાર પછી મંગલમની છે, મંગલમ કંપની છે, ત્યાર પછી નિધિ કંપની છે, અક્ષય કંપની છે. આજે તમારા વિસ્તારમાં તમે જે અનુભવ કરેલો હોય, આ તો હું એ કોઈ કંપનીનું પ્રમોશન નથી કરતો, પણ ખેડૂત મિત્રો મારા ધ્યાનમાં જે જે વસ્તુ છે, વેરાયટીઓ છે તમારું આપું છું. એ છતાંય પણ તમારા વિસ્તારમાં કોઈ સારી વેરાયટી વવાતી હોય, સારું ઉત્પાદન આપતી હોય અને ખેડૂત મિત્રો અનુભવ કરેલા હોય એવી વેરાયટીની પસંદગી તમે કરી શકો છો. આ થઈ વાત ખેડૂત મિત્રો વેરાયટી. હવે આપણે બીજ દર કેટલો રાખીશું? ઘણા ખરા વિસ્તારમાં આપણે જોઈએ છે કે અમુક વિસ્તારોમાં નિંદામણનો પ્રશ્ન ખૂબ વધી જતો હોય છે. તલના પાક માટે એક વસ્તુ સારી છે, ચોમાસા કરતાં ઉનાળુ તલ વધુ ઉત્પાદન આપે છે. એનું પાછળનું કારણ પણ એ જ છે, કારણ કે ઉનાળુ તલમાં તમારા ખેતીના કાર્યો સમયસર થતા હોય છે. ચોમાસામાં અનઇવન વરસાદ પડતો હોય, વધુ વરસાદ પડી જતો હોય, ખેતીના કાર્યો સમયસર ન થાય, ખાતર સમયસર ન અપાય. જ્યારે તમે ઉનાળુ તલ કરવાના હોય છે તો એના માટે આપણે જોઈએ તો મોટાભાગે આપણે બિયારણનો દર 2.5થી 3 કિલો પ્રતિ હેક્ટરે રાખવાનો છે. એના માટે આપણે જોઈએ તો ભાઈ 16 ગુઠાનો વીઘો હોય તો તમે 500થી 600 ગ્રામ તમે લઈ શકો, અને જો તમારે 24 ગુઠાનો વીઘો હોય તો બરાબર છે, તો તમે 900થી 800થી 900 ગ્રામ લઈ શકો. હવે ઘણી વખત ખેડૂત મિત્રો આ બિયારણનો દર છે એ તમે ઓટોમેટિક ઓળણીથી વાવો છો અથવા પૂંખીને વાવો છો એના પર પણ નિર્ભર કરશે. કારણ કે ઘણી વખત તમે જુઓ છો કે બીજના વાવેતરમાં કોઈ બિયારણમાં 80થી 85%, કોઈમાં 90% જર્મિનેશન હોય છે. એટલે તમે કેટલું ઘાટું વાવેતર કરો છો એના પર નિર્ભર કરે છે. ઘણી વખત આપણે બિયારણ આપણે 1 કિલો બિયારણ વાવ્યું હોય, સપોઝ 1000 બી વાવ્યા હોય, એમાંથી માની લો કે 800 જ ઉગે તો એનો મતલબ કે 80% જર્મિનેશન છે, 20% તમારે તો આમ બી તમે, એટલે તમે જ્યાં 800થી 900 ગ્રામ જ્યાં આપણે 24 ગુઠે વીઘો લેતા હોય ત્યાંથી 100થી 200 ગ્રામ વધારે લઈ શકો. કારણ કે જેટલું પણ સ્પેસ ઓછો મળશે ત્યાં નિંદામણનો પ્રશ્ન તમારો એ છે, તમે બે હાર વચ્ચેનું અંતર છે ઓટોમેટિક ઓળણીથી એનું ડિસ્ટન્સ, બે છોડ વચ્ચેનું ડિસ્ટન્સ મેન્ટેન થશે. પણ પૂંખીને વાવવાથી જ્યાં વધારે પડતું ઘાટું વવાતું હોય ત્યાં બિયારણમાં પ્લસ ઓર માઇનસ થઈ શકે છે. બીજી વસ્તુ જે છે કે ઘણી વખત ખેડૂત મિત્રો આપણે બિયારણનો દર ઓછો રાખવાથી ઘણી વખત કેવું છે કે પાછળ જતા તલમાં ઉત્પાદન જે છે બરાબર છે, ઉત્પાદન ઓછું આવવું કદાચ બની શકે, કોઈ સમય કરતાં કોઈ વહેલા વાવણી કરી લીધી, જર્મિનેશન ઓછું હોય ત્યારે પણ એ પારવા થતા હોય ત્યારે ઉત્પાદનમાં એની અસર જોવા મળતી હોય છે. આ ખેડૂત મિત્રો આ વાત થઈ આપણે બીજ દરની. સાથે સાથે આપણે ઉત્પાદન માટે જોઈએ કે ભાઈ ઉત્પાદનમાં ઘણા બધા લોકો કહેતા હોય છે કે ઉત્પાદન કેટલું આવી શકે. તો આજે જનરલી આપણે જોવા જઈએ તો ખેડૂત મિત્રો જે તે વિસ્તારની જમીન, ખેડૂતની મહેનત, ખેડૂતની માવજત, તમારી જમીનની કાળજી અને તમે આગળનો કયો પાક લીધેલો છે, બધી જ વસ્તુ ધ્યાનમાં આમાં રખાતી હોય છે. કારણ કે તલનો પાક એવો છે કે તમે સમયસર એની જરૂરિયાત છે, તમારા જમીનમાં ઓર્ગેનિક કાર્બન સારો છે, હ્યુમસનું પ્રમાણ સારું છે, તમે સારા બેક્ટેરિયા આપો છો, બરાબર છે, આ બધી જ વસ્તુ પાયાના ખાતરો તમે તમારી જમીનમાં જે રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે આપતા હોય છો તો ચોક્કસ જે બીજમાં જે તાકાત છે એ તાકાત બહાર નીકળી અને ઉત્પાદનમાં પરિણમતી હોય છે.
તેમ છતાં પણ આપણે એવરેજ તમારે જોવું હોય તો ઓછામાં ઓછું જે 5 નંબરની વેરાયટી જે છે ગુજરાત તલ 5 નંબર, એ આપણે એવરેજ જોવા જઈએ તો વીઘે 16 ગુઠાના વીઘામાં 8થી 10 મણ અને મેક્ઝિમમ ખેડૂત મિત્રો આપણે 24 ગુઠાના વીઘાની અંદર અથવા તો જનરલી બી જોઈએ તો ઓછામાં ઓછા 8 મણથી લઈને 15-20 મણ સુધી ખેડૂત મિત્રો લેવાવાળા ખેડૂતો છે ગુજરાતની અંદર, કે જે સારામાં સારું ઉત્પાદન 16 ગુઠે 24 ગુઠે અને વીઘાની અંદર અલગ અલગ ઉત્પાદન એ લોકો લેતા હોય છે. બીજું ઉત્પાદન માટે ખેડૂત મિત્રો આપણે ખાતર જનરલી આપણે ઉનાળુ જ્યારે વાવેતર કરતા હોઈએ છીએ અને શિયાળુ પાક જ્યારે આપણે લીધા છે અને શિયાળુ પાકમાં ઘણી વખત જમીનમાં કાર્બનનું પ્રમાણ ઓછું હોય છે, તો અમારે હંમેશા ભલામણ છે કે સેન્દ્રિય ખાતર આપણે જમીનમાં આપવું જોઈએ, કારણ કે એ જમીનોમાં અત્યારે ઉનાળુ તલ લીધેલા છે, જમીન બેક ટુ બેક એમાં તમે વર્ષમાં 2 થી 3 પાકો લો છો તો જમીનમાં પોષક તત્વો પણ છોડ એટલો જ ઉપાડે છે. હવે પોષક તત્વો ઉપાડશે તો સામે જમીનની થકાવટ પણ એટલી લાગે છે. તો આપણે માત્ર ને માત્ર કેમિકલ ખાતરો પર નિર્ભર ન રહેતા આપણે સેન્દ્રિય તત્વો આપવા જોઈએ. જેની પાસે પોતાનું ઘરનું છાણિયું ખાતર છે, વ્યવસ્થિત કોવાયેલું છે. વ્યવસ્થિત કોવાયેલું છાણિયું ખાતર ના હોય તો ખેડૂત મિત્રો એના કારણે ફૂગના પ્રશ્નો વધી જતા હોય છે. તો આપણે વ્યવસ્થિત છાણિયું ખાતર નાખવું જોઈએ. જે ખેડૂત મિત્રોની સગવડ ના હોય એ ખેડૂત મિત્રો માટે કામાનું આપણે ડૉક્ટર ભૂ સમૃદ્ધિ આવે છે, નજીકના ડીલરનો ત્યાં સંપર્ક કરશો તો એ મળી જશે. સાથે સાથે પાયાનું ખાતર છે, તો પાયામાં દાણાદાર ખાતરમાં મોટાભાગે ખેડૂત મિત્રો આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશયુક્ત ખાતર આપવું જોઈએ અને સાથે સાથે આપણે એવા પ્રકારનું બેલેન્સ પોષણયુક્ત ખાતર આપવું જોઈએ કે જેમાં આપણે ભલામણ કરતા હોઈએ છીએ કે ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ છે અને ન્યુટ્રા પાવર છે, બરાબર છે. એ તમે 1 એકરમાં 27 કિલો અને 10 કિલો ન્યુટ્રા પાવર છે અને એની સાથે ડીએપી જે ઓર્ગેનિક ડીએપી છે ડૉક્ટર સારથી, બરાબર છે, એ વીઘે 15થી 20 કિલો જેવું તમે પાયામાં મિક્સ કરીને આપો છો તો પાયાનું પોષણ પણ તમને સારું મળી રહેતું હોય છે. હવે આપણે જનરલી વાત કરી હતી કે ભાઈ આ ખાતરની વાત કરીએ અથવા તો જે જમીનોમાં સુકારાના ફરિયાદો રહેતી હોય છે એવા ખેડૂત મિત્રો માટે ખાસ ભલામણ છે કે એક તો સુકારાની વાત કરતા પહેલા બીજી એક અગત્યની બાબત છે કે જ્યારે તલનું તમે પાકનું વાવેતર કરો છો તો ખેડૂત મિત્રો જ્યારે તમે વાવેતર કરો છો પહેલું પિયત તો તમારે તુરંત આપી દેવાનું હોય છે અથવા સેમ ડે અથવા બીજા દિવસે તમે, પણ એના પછીનું બીજું પિયત છે 3 અથવા 4થી 5 દિવસની અંદર આપવું જરૂરી છે, કારણ કે તમારે જે બીજ વાવવાનું છે એને ઉગવા માટે બીજું પિયત અગત્યનું, એને વધારે લાંબુ ન ખેંચવું જોઈએ. ઘણીવાર ખેડૂત મિત્રો લાંબુ પિયત ખેંચવાના કારણે ઉગવવામાં જે બીજને જે સપોર્ટિંગ જોઈએ છે, ઘણીવાર તલનું બીજ છે ઘણીવાર ઊંડું પડી જતું હોય, નીકળવામાં વાર લાગતી હોય, જમીન ઉપરનું પડ છે, ચિકાસવાળી જમીન હોય, પડ ઉપર કડક થઈ જતું હોય ત્યારે જર્મિનેશન માટે પણ ઘણીવાર ટાઈમ લઈ લેતો હોય છે. એટલે જ્યારે વાવેતર કરતા હોય ત્યારે તલનું બીજ ઊંડું ન પડે, વધારે ઉપર બી ના રહી જાય, જેથી પાણી આપો તો ઉપર તરીને તમારે પાછળના પાટલાની અંદર. અને ત્યાર પછી ખાસ કરીને ક્યારા જે છે ક્યારા ટૂંકા રાખવા જોઈએ, વધારે લાંબા ક્યારા ન રાખવા જોઈએ. ઢળતું પાણી બેઠું જાય છે તો ઘણી વખત તલનું બીજ છે આપણે ખેડૂત મિત્રો છાંટીને વાવતા હોય છે, બરાબર છે, અને ઉપર કરબ આપણે મારી ના હોય તો એના કારણે ઘણી વખત પાણીની સાથે પણ બીજ આપણું ખેંચાઈ જતું હોય છે અને પાછળના આપણા જે ક્યારા છે ક્યારાની અંદર વધારે પડતો ઉગાવો ત્યાં જોવા મળતો હોય છે. તો આ ખેડૂત મિત્રો આપણે ખાસ ધ્યાન રાખવાનું છે.
બીજી એક અગત્યની બાબત છે કે જ્યારે સુકારાની ફરિયાદો અથવા તો અન્ય જમીનજન્ય ફૂગના પ્રશ્નો, ખેડૂત મિત્રોને ખાસ ભલામણ કરું છું કે તલનો પાક આસાનીથી અને કાળજીપૂર્વક કરો તો સારામાં સારું ઉત્પાદન લઈ શકો છો. તમારે માત્ર એટલું જ કરવાનું છે કે જ્યારે બીજ ઉગી જાય છે, એ ઉગી ગયા પછી તમે દરેક પાણીએ માત્ર ને માત્ર હરિકૃષ્ણ બેક્ટેરિયા છે એ તમે દર પાણીએ તમે આપી શકો છો. એક બોટલ લો છો એમાંથી તમારે 5 વખત એમાંથી બનશે, એટલે તમે જે 5 પિયતો આપો છો પિયતની સાથે એક જ બોટલ છે, 250 રૂપિયા ખર્ચો છે અને એક એકરમાં 50 રૂપિયા જ ખર્ચો આવશે. એ સિવાય ડૉક્ટર તેજસ છે, જે ખેડૂત મિત્રોને જ્યાં જમીનોમાં વારંવાર સુકારાની ફરિયાદો રહેતા હોય છે, એ 1થી 2 પાણીને જ્યારે ઉગી ગયા પછી 2 પિયતની અંદર તમે તેજસ આપો છો 108 વીઘે 500 ગ્રામ પાણીની સાથે મિક્સ કરીને, તો તમારી જમીનમાં નુકસાનકારક ફૂગના બેક્ટેરિયા છે, અન્ય નિમેટોડ છે અથવા અન્ય કોઈ જમીનજન્ય કોશેટાઓ જમીનમાં છે, તો એનું નિયંત્રણ કરવાનું કામ ડૉક્ટર તેજસ 108 કરતા હોય છે. ત્યાર પછી એક અગત્યની બાબત છે કે જ્યારે કટોકટીની અવસ્થા જ્યારે પાકની હોય, જ્યારે ફૂલ આવવાની અવસ્થા છે, ફૂલમાંથી સિંગો બેસવાની અવસ્થા છે, આ અવસ્થા દરમિયાન ખેડૂત મિત્રો આપણે પિયત સમયસર આપવું જોઈએ. જો આ અવસ્થામાં તો પિયત કાંક ઉનાળાનો સમયગાળો હશે, જેમ જેમ દિવસો જશે ટેમ્પરેચર રેઝ થતું જશે. હવે ઘણીવાર ખેડૂત મિત્રો પૂછતા હોય છે કે સાહેબ પહેલું પાણી અથવા બીજા પાણી વચ્ચે ગાળો અથવા તો જ્યારે ઉગી ગયા પછી સમયગાળો કેટલો રાખવો જોઈએ? ખેડૂત મિત્રો ગુજરાતના ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા રેતાળુ જમીનમાં ભેજ જલ્દી ઉડી જતો હોય, પાણીની નિતાર અથવા સંગ્રહ શક્તિ ઓછી હોય, બરાબર છે, મધ્યમ કાળી જમીનમાં સંગ્રહ શક્તિ સારી હોય, તમારી જમીનમાં ધ્યાનમાં રાખીને માટીને જ્યારે તમે હાથેથી તો હોય છે અને જો માટી વેરાઈ જાય તો તમારે ભેજ આપવાનો સમય થઈ ગયો છે. આસાન રીતે એટલે ઘણી જમીનો એવી છે કે ત્યાં તમે ત્રીજાથી ચોથો પિયત તમે 8થી 10 દિવસે, કોઈ જમીનોમાં 12થી 15 દિવસે તમે રિપીટ કરી શકતા હોય છો. એ જરૂર નથી કે હું બોલું એટલે બધી જમીનો માટે સરખું છે. તમારે જમીનમાં પિયત આપ્યા પછી ઉનાળાનો ટાઈમ પીરિયડ છે, એનો ભેજ કેટલો જળવાય છે એ પણ આપણે ધ્યાનમાં રાખવાની જરૂર છે. જ્યારે ફૂલ આવવાની અવસ્થા છે એ સમય દરમિયાન ખેડૂત મિત્રો ખાસ ભલામણ કરતા હોઈએ છીએ કે આપણે વધારે પડતી કેમિકલયુક્ત દવાનો વપરાશ ન કરવો જોઈએ, જેથી કરીને આપણા જે ઇકોલોજીમાં જે પણ ફાયદાકારક જીવાતો છે એ ફાયદાકારક જીવાતો આપણા ખેતરમાં જળવાઈ રહે, આપણી ઇકોલોજીને મેન્ટેન જળવાઈ રહે, બરાબર છે. તો એના માટે પણ ફ્લાવરિંગ અવસ્થાએ આપણે કેમિકલ દવાનો બની શકે ત્યાં સુધી ઓછો આપણે ઉપયોગ કરવો જોઈએ. અને એ સમયગાળા દરમિયાન જે ખેડૂત મિત્રો આપણે ડૉક્ટર કાશ્મોરા કરીને દવા બનાવેલી છે કે કાશ્મોરા છે, તમે પંપમાં 10 મિલીનો ઉપયોગ કરશો તો જે પાકમાં જે બીજમાં ક્ષમતા છે, ફૂલ લાવવાની ક્ષમતા છે, ઘણી વખત વાતાવરણના સ્ટ્રેસના કારણે સમયગાળા દરમિયાન હોર્મોન્સ ઇમ્બેલેન્સ થવાના કારણે ઘણા પ્રશ્નો ક્યાંક નિવડતા હોય છે. આ પ્રશ્નોનું નિરાકરણ પણ એની અંદર આપણે લાવી શકીએ છીએ. અને સાથે સાથે જ્યારે પણ તમારી ઉંમરની અવસ્થા પ્રમાણે પાક બહુ ટૂંકા ગાળાનો છે, પોષણ જ્યારે આપવાનું થાય ત્યારે એમાં ચોક્કસ ડૉક્ટર યુનિટેક છે પંપમાં 60 મિલી લઈ અને તમે 15, 20, 25 દિવસના પાક થાય અને ત્યારે સ્પ્રે કરશો તો ત્યારે તલમાં સારામાં સારા તમને પ્રતિભાવો જોવા મળશે.
સાથે જે ખેડૂત મિત્રોના અમે ભૂતકાળમાં તલ બનાવેલા છે એવા ખેડૂત મિત્રોની ક્લિપ પણ નીચે કોમેન્ટ બોક્સમાં મૂકીએ છીએ, એના તલ જોજો, ખરેખર તલ કેવા થઈ શકે, બરાબર છે. આપણે આવા અલગ અલગ ખેડૂતોના પ્રતિભાવોના વિડીયો પણ આપણે લિંકમાં મૂકવાના છીએ. આ સિવાય ખેડૂત મિત્રો, તમને લાગે કે તમારા તલના પાકની અંદર કોઈ પ્રશ્ન રહી જાય છે તો ચોક્કસ અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમે ઘણા બધા ખેડૂત મિત્રોએ અમને રજૂઆત કરી હતી કે ઉનાળા તલની માહિતી જોઈએ છે, બરાબર છે. ખાતરની રોગ જીવાતમાં આપણે કદાચ એક ટોપિક છે કે જ્યાં મલોમચ્છી કે કોઈ થ્રિપ્સ નોર્મલી જોવા મળતી હોય તો એમાં મોટાભાગે આપણે લીંબુડીના તેલ તરીકે ડૉક્ટર નિમકર્ષની ભલામણ કરીએ છીએ કે પાન વાળનારી કોઈ ઈયળ છે કે કોઈ તમને પાછળથી જોવા મળે તો તમે ડૉક્ટર નીમકર્ષ છે પંપે 30થી 35 મિલી લઈ અને તમે સ્પ્રે કરી શકો છો. આ સિવાયના કોઈ બીજા કોઈ મેજર પ્રશ્નો હોય તો ખેડૂત મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. અમે ચોક્કસથી આશા રાખીએ છીએ કે તમને વધુમાં વધુ સારી માહિતી આપીએ અને આ માહિતી તમને કેવી લાગી નીચે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો, જેથી કરીને અને ઉનાળામાં આ સિવાય તમે કોઈ પાકને વાવેતર કરવાનો અથવા તમારે કોઈ માહિતી જોઈએ તો પણ એ પાકનું નામ લખજો, જેથી કરીને અમે એનો વિડીયો બનાવી તમારા સુધી સમયસર માહિતી પહોંચાડી શકીએ. આભાર ખેડૂત મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. ફરી એકવાર વિનંતી કરું છું કે જે કોમેન્ટમાં ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક બટન અને ખેડૂત સુધી શેર કરજો. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.